vadodara શહેરમાં કીર્તિ મંદિર કમ્પાઉન્ડની પાછળથી પસાર થતી વિશ્વામિત્રી નદીના કોતરમાં યુવાનનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. vadodara શહેરમાં ગાયકવાડી સ્મશાન ભૂમિ કીર્તિ મંદિર કમ્પાઉન્ડની પાછળ પસાર થતી વિશ્વામિત્રી નદીના કોતરમાંથી આજે એક યુવાનનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી, જ્યાં યુવકનો મૃતદેહ તરતો દેખાતા સ્થાનિક રહેવાસીઓએ police અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. બનાવ અંગેની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ફાયર બ્રિગેડની મદદ લઈને મૃતદેહને બહાર કાઢ્યો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ કદાચ આ જ કોતરમાં વસવાટ કરતા મગરો પૈકીના કોઈ મગર આ મૃતદેહને આ જગ્યા સુધી ખેંચી લાવ્યો હોઈ શકે છે. જોકે આ મૃતદેહ કોનો છે, અહીં કઈ રીતે આવ્યો અને આ વ્યક્તિનું મૃત્યુ કઈ રીતે નીપજ્યું છે તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
vadodara ફાયર બ્રિગેડને વિશ્વામિત્રી નદીમાં કીર્તિ મંદિર પાસે એક નદીમાં બોડી પડેલી છે તેવો કોલ મળેલો હતો. કંટ્રોલ દ્વારા દાંડિયા બજાર ફાયર સ્ટેશનને કોલ મળતા ઘટના સ્થળે આવીને જોયું તો નદીમાં એક બોડી પડેલી હતી, તો નીચે જઈને કર્મચારી દ્વારા બહાર કાઢીને પોલીસને સોંપવામાં આવેલી. 30થી 35 વર્ષ અંદાજે ઉંમર હોઈ શકે અને કારણ કોઈ જાણવા જડ્યું નથી, જે પોલીસને સોંપ્યા બાદ આગળ પોસ્ટમોર્ટમ કે ડૉક્ટર દ્વારા જણાવવામાં આવે છે.
શરીર પર કોઈ ઈજા છે?
ના, એવું કોઈ ચેક કરવામાં અમે ચેક કર્યું નથી, પણ police દ્વારા ચેક કરવામાં આવશે તપાસ કરવા દ્વારા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.